મહારાજની જય. પધારેલા હરિગુરુ સંતની જય. ગુરુ નિરાંત મહારાજની જય. આજે નોણી મુકામે કોના બાપા, ભીખા બાપા સર્વે કુટુંબ મળી અને આવો સંતોના અરસપરસ દર્શન કરાયા, સંતોની પધરામણી કરાઈ, એ બદલ એમને તથા એમના સહકુટુંબ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે આવા સમાગમમાં પધારેલા એવા પરમ પૂજ્ય વંદનીય એવા ગરજાપુરા નિવાસી કોંજીરામ મહારાજ, સાથે વિજાબા મહારાજ, જે નામી અનામી સંતો, ભક્તો, મંડળો સર્વે પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સંતોએ ખૂબ વાત કરી છે. સંતોએ અજ્ઞાનને તોડ્યું છે. શા માટે તોડ્યું છે? કે અજ્ઞાનને તમે જે આપણે અસાર છે, અસારમાં જે સાર કાઢી અને અસારનો બાદ કરશો, બાદ કરવા માટે સંતો આ બધું કરી રહ્યા છે કે આ જીવ ભ્રાંતિમાં ભૂલ્યો છે અને સાચી વસ્તુને ભૂલી જાય છે, એટલા માટે સાચી વસ્તુ તમને મળે એટલા માટે સંતો આવું જ્ઞાન પીરસી રહ્યા છે. અને ખરેખર સાચી વસ્તુ મેળવવાની છે. આ જીવન મળ્યું છે કે જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ, જાએગા સત્સંગમાં તો આ જીવન કા ફળ હોય. જો તમે સત્સંગમાં જાશો, સત્સંગ એટલે શું? કે સત્ય વસ્તુને મેળવશો એને સત્સંગ કહેવામાં આવે છે. અને સત્ય વસ્તુ મેળવશો તો આ જીવનનું ફળ પ્રાપ્ત થયું કહેવાય. જેટલી ઘડા સત્ય વસ્તુ ને મેળવો એટલી ઘડા આપને હજી જીવનનું ફળ મળ્યું નથી. આ જીવન ફળ આવ્યું જ નથી, આ જીવન જાશે અમનું. એમ આ એક વટ વૃક્ષ છે, એને પણ ફળ આવે છે. આ ફળ આપને હજી આવ્યું નથી, જેટલી ઘડા સત્ય ન સમજાય એટલી ઘડા. એટલે ખરેખર આ જીવનની અંદર આપણે હું કોણ છું, હરિ કોણ છે, પરમાત્મા શું છે, આપણે ભગવાન ભગવાન કરી રહ્યા છે, પણ ભગવાન કેવો છે એવો કોઈએ જોયો છે ખરો? ભગવાન ખરેખર કેવો છે એ આપણે નક્કી કરવું હોય તો કોઈ સમર્થ સતગુરુ પાસે જવું હોય પડશે. પણ સતગુરુ કેવા જોઈશે? ગરવા લોકો બ્રહ્મ નોખી દેશે, તમને કોઈ બી આપી દેશે આધાર કે માળા કરજો, ગમે તે કરજો, આટલું કરજો, પણ એના હાથે મેળ પડશે ને આ જીવ જેમ જેમ છૂટવાનો ઉધમ કરે છે તેમ તેમ જીવ બમણો બંધાય છે. તમે જુગત બંધન જેલ છે અને તોડવી મુશ્કેલ છે, પણ કોઈ સમર્થ સદગુરુ મળી જાય તો જુગત બંધન જેલ છે અને તોડવી શેલ છે. પણ કોઈ સમર્થ સદગુરુ મળી જાય એટલે કે પૂરા ગુરુ મિલી આયા, પૂરા ગુરુ મિલી આયા તબ મેં જાનુ, પૂરા ગુરુ કી યહી નિશાની, આપ મેં હી આપ લિખાયા દૂસરા ભ્રમ મિટાયા. જે પોતામાં પરમાત્મા નક્કી કરી દે એનું નામ સતગુરુ, અને બાર વાવડી જે એનું નામ ધર્મગુરુ. ધર્મગુરુ અને સતગુરુમાં ઘણો ફેર પડ્યો છે. જ્યાં અંધારું છે અને ત્યાં પ્રકાશ છે. જ્યાં વાવડી બીજે બાર બતાવે છે ત્યાં અંધારું પડ્યું છે, પ્રકાશ છો નથી. જો દાડો ઉગ્યો હોય તો અજવાળું થાય, જેટલી ઘડા ન ઉગે એટલી ઘડા થાય નહીં. એટલે જે સમર્થ સદગુરુ પ્રગટ તમારા કને જ બતાવી દે એનું નામ સતગુરુ છે સાહેબ. પણ સતગુરુ કેવા હોવા જોઈએ? બ્રહ્મનિષ્ઠ હોવા જોઈએ. ખરેખર આ જીવનની અંદર કબીર સાહેબે કીધું છે કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન ન્યારે ન્યારે ને પાણી સબ મેં એક. આ બધાની અંદર એક જ પરમાત્મા છે, પણ તમે ઘાટે જાશો એટલી ઘડા અનંત છે, પણ પરમાત્મા અઘાટ છે. કેવો છે? અઘાટ છે. એમ બધા પાત્રો અલગ અલગ છે, પણ અંદર પરમ તત્વ તો એક જ છે. એટલે કીધું છે કે પરમ તત્વને પૂજીએ સેવીએ સુગરિત સાર, સાર શબ્દ સતગુરુ તણો વંદીએ વારંવાર. સતગુરુ સાર શબ્દ છે. સાર એટલે આ તમે શરીર કહેતા હોય ગુરુ નથી સાહેબ. ગુરુ તો 52 થી 12 છે. એટલે કીધું છે ગંગા સતીએ, શીશરે ઉતારીને આવો મેદાનમાં પાનબાઈ, બતાવું તમને હરિ કેરો દેશ અને બતાવું 52ની 12. આ 52 તત્વનો દેહ છે, એનાથી પરમાત્મા પર છે. જ્યાં તમે જોઈ રહ્યો જમ નવ પ્રકારની નવધા ભક્તિ છે અને દસમી ગુરુ ભક્તિ છે, એને પરા ભક્તિ કીધી છે. તમારી જ્યાં દ્રષ્ટિ પડે એનાથી પર છે. પરા ભક્તિ એટલે જે તમારી દ્રષ્ટિ પડે એનાથી પર છે. એટલે ગંગા સતીએ કીધું કે પિંડ બ્રહ્માંડથી પર છે મારા સતગુરુનો દેશ. જેને બ્રહ્માંડ કહો છો, પિંડ કહો છો, એનાથી આ પર છે. પણ આ કેવું છે? અવિચળ પદ છે સાહેબ. પદ અને પદાર્થ બે વસ્તુ લાગુ પડી છે. જ્યારે પદ અને પદાર્થ છે, પદાર્થ છૂટે તો પદ નક્કી થાય, અને પદ નક્કી ન હોય એટલી ઘડા ખોમે ઘાટ પદાર્થ છે ને છે. પણ ખરેખર પરમાત્મા એક જેને પદ નક્કી થઈ ગયું છે, એના માટે તો કોઈ કરવાની જરૂર નથી. અને નથી છું એને તો અધોગતિમાં રખડવાનું, રખડવાનું ને રખડવાનું. ભલે આ જુગ, આ શરીર મળ્યું છે, આ જીવન મળ્યું છે, પણ એવા કેટલાય અવતારો લઈ લ્યો તોય પરમાત્મા નહીં મળે સાહેબ. જેને રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, ભગવાનના 24 અવતાર થઈ ગયા, પણ 24 અવતારમાં સતગુરુ ધારણ કરવા પડ્યા. જેને રામને કૃષ્ણને જેલમાં જન્મ થયો અને એના ચમત્કારથી ભલે તાળા તૂટી ગયા, તોય આવી તાકાત હતી, છતાં પણ સતગુરુના ચરણે જ આવવું પડ્યું સાહેબ. પણ ખરેખર આપણે તો એક સામાન્ય જીવ છીએ, પણ આપણને આનો ખબર નથી. પણ આપણે ભૂલા ક્યાં પડ્યા છે? આપણને ભ્રાંતિ છી છે. ભ્રાંતિ કેવી છી છે? ભ્રાંતિમાં જ ભૂલ્યો છે આ જીવ. ભ્રાંતિ આ શરીર હું છું એ જ ભ્રાંતિ છે. એટલે કીધું છે, જ્ઞાન થયું છે નિજ રૂપનું, નથી વસ્તુમાં વિવાદ, જીવ ઈશ્વર માયા ભેદથી ભૂલ્યો પોતાનું ભાન. આ હું જીવ છું અને મારાથી પરમાત્મા નોખો છે, એમાં ભ્રાંતિમાં આ ભૂલી ગયો છે. પણ ખરેખર આ જીવનની અંદર આપણને ખરેખર આ જીવનની અંદર ગુરુ મેળવવાની જરૂર છે. જ્યારે અમે ઘણા ફર્યા, સદગુરુ માટે ઘણા ફર્યા, નક્કી કર્યું, પણ જ્યારે અમને નક્કી થયું ખરેખર કે સાચું જ્ઞાન ક્યાં છે, સાચું જ્ઞાન ખરેખર નિરાંત બાપુએ અમારે નક્કી કરીને કીધું છે કે નિરાંત મહારાજનું જે જ્ઞાન છે એ પોતાની તરફ છે, બહાર દ્રષ્ટિ નથી, પોતાની તરફ છે. અને બીજું કોઈ તમે સિવાય ત્રણ કાળમાં કોઈ છે નહીં. તમે કહો મને આ નડે છે, ઓલો નડે છે, એ નડે એ વાત ખોટી, તમે દોષ આલી રહ્યા છો એમને. ખરેખર નડે છે શું? તમારું કર્મ નડે છે. તમે કર્મ અવળું ન કરો તો તમને કોઈ નડવા વાળું છે જ નહીં. પણ આપણે કર્મ સુધારવાની છે. આપણે સુધારવાનું શું છે? કર્મ. અને આપણે બીજાને દોષ આલી રહ્યા છે. ખરેખર આ તો અઘોર પાપ છે કે કરો છો તમે, દોષ આલો છો બીજાને. આ ખરેખર આનાથી કોઈ મહાન પાપ નથી. ખરે આટલું કહી હવે સંતો ઘણા છે એટલે આપણે વાણીને વિરામ આપીએ. બોલો સદગુરુ મહારાજની જય.